નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્ત્વના સમાચાર શરૂ કરીએ તો અમદાવાદ શહેરમાં મોટાભાગના લોકો લાલ બસ એટલે કે એએમટીએસ બસમાં મુસાફરી કરતા હોય છે, ત્યારે આજે શહેરની લાઇફલાઇન ગણાતી એએમટીએસ બસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસના ટ્રાન્સપોર્ટ મેનેજર આર્જવ શાહ દ્વારા વર્ષ 2024-25નું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. અમદાવાદ વાહન વ્યવહારનો મહત્વનો ભાગ ગણાતી એએમટીએસ બસનું વર્ષ 2024-25નું રૂપિયા 641 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. શહેરના નાગરિકોને એએમટીએસ, બીઆરટીએસ અને મેટ્રોની કનેક્ટિવિટી મળી રહે તેના માટે મેમનગર, અખબારનગર અને આરટીઓ ડેપો ખાતે મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત માટે મોટા સમાચાર જોઈએ તો ગુજરાતને મળેલા ગૌરવ સન્માન ધોરડો વર્લ્ડ ટુરિઝમ વિલેજ યુએનડબ્લ્યુટીઓની થીમ આધારિત ઝાંખી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં રાજ્ય સરકાર દ્વારા 75મા પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય પરેડમાં નવી દિલ્હી ખાતે કર્તવ્ય પથ પર પ્રસ્તુત કરવામાં આવી હતી. 75મા પ્રજાસત્તાક પર્વની આ રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી અને પરેડમાં નવી દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ફ્રાન્સના પ્રેસિડેન્ટ ઇમેન્યુઅલ મેક્રોનની પ્રેરક ઉપસ્થિતિમાં કર્તવ્ય પથ પર રજૂ થયેલી રાજ્યોની વિવિધ ઝાંખીમાંથી ગુજરાત સરકાર દ્વારા પ્રસ્તુત કરાયેલા આ નયનરમ્ય ટેબ્લોને પીપલ્સ ચોઇસ એવોર્ડ્સ કેટેગરીમાં દેશભરમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત થયો છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો લોકસભાની ચૂંટણી પહેલાં રાજ્ય સરકારે વધુ એક વખત બદલીનો આદેશ જાહેર કર્યો છે, જેમાં 38 ડેપ્યુટી કલેક્ટર કક્ષાના અધિકારીઓની બદલીનો આદેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત 12 જીએએસ કેડરના અધિકારીઓને રેવન્યુ વિભાગમાં નિમણૂક આપવામાં આવી છે. આ સિવાય રેવન્યુ વિભાગ દ્વારા 29 મામલતદારની પણ બદલી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એક સાથે બે બે આગાહી કરી છે. તેમણે કહ્યું હતું કે ફેબ્રુઆરીમાં ઠંડી ભૂક્કો બોલાવશે. આ ઠંડી ડિસેમ્બરને પણ ભૂલાવી દેશે. આ ઉપરાંત ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં માવઠા પડવાની આગાહી તેમણે કરી છે. આ તરફ પરેશ ગોસ્વામીએ પણ 5 તારીખથી કડકડતી ઠંડી માટે તૈયાર રહેવા જણાવ્યું છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો દેશમાં લવ જેહાદ એક મોટી સમસ્યા બનીને ઉભરી રહ્યું છે. તાજેતરમાં જ આ વિષય ઉપર the Kerala story film આવી હતી, ત્યારે ગુજરાતના વિશ્વ ઉમિયાધામ દ્વારા લવ જેહાદ પર જાગૃતિ લાવવા માટે અનોખો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે. લવ જેહાદનો ભોગ બનેલી કેરળની 5 યુવતીઓ આજે અમદાવાદ શહેરમાં આવી પહોંચી હતી. તેમણે પોતાના પર ગુજરાયેલી યાતનાઓ વર્ણવી હતી. વિશ્વ ઉમિયાધામ દ્વારા આ અનોખી પહેલ કરવામાં આવી છે. કેરળની સત્ય ઘટનાઓ પર the Kerala story film બની હતી, જેમાં બતાવાયું હતું કે કેવી રીતે હિન્દુ યુવતીઓને બ્રેઇન વોશ કરીને લવ જેહાદ કરાય છે. ત્યારે કેરળની આ પીડિત મહિલાઓની હાજરીમાં કેવીસી ઉમિયા કોલેજ સોલા ખાતે ખાસ જાગૃતિ શિબિરનું આયોજન કરાયું છે.
રાજ્ય સહિત દેશભરમાં લવ જેહાદના કિસ્સા અટકાવવા માટે વિશ્વ ઉમિયાધામ સંસ્થા દ્વારા અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. વિશ્વ ઉમિયાધામના ઉપપ્રમુખ દીપક પટેલે જણાવ્યું છે કે દેશની ચાર પીડિતાઓએ લવ જેહાદ અટકાવવા લડત આપી રહી છે. લવ જેહાદનું સૌથી મોટું ષડયંત્ર ચાલતું હોવાનું પીડિતાનું નિવેદન છે. વિશ્વ ઉમિયાધામ લવ જેહાદ અટકાવવા લડત આપી રહ્યું છે, તેથી ચાર કેરળની પીડિતાઓ ઉમિયાધામ આવી પહોંચી હતી. આગળના સમાચાર જોઈએ તો દેશ વિદેશમાં બાપા સીતારામનો કર્ણપ્રિય નાદ ગુંજતો કરનાર વિશ્વ વંદનીય સંત શિરોમણી પૂજ્ય બજરંગદાસ બાપાના 47મા પુણ્યતિથિ મહોત્સવની પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. ભાવનગર શહેર ઉપરાંત જિલ્લાના યાત્રાધામ બગદાણા સહિત ગોહિલવાડના ગામે ગામ આવેલી બાપાની મઢુલીઓમાં આ નિમિત્તે દિવસ દરમિયાન ગુરુપૂજન, ધ્વજારોહણ, સત્સંગ તેમજ મહાપ્રસાદ સહિતના અનેકવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સામેલ થયા હતા. આગળના સમાચાર જોઈએ તો રાજસ્થાનના પૂર્વ દ્વાર તરીકે ઓળખાતા ભરતપુર જિલ્લાના વિશ્વ પ્રસિદ્ધ કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાનમાં દીપડો દેખાયો છે. પાર્કમાં દીપડો દેખાતા પ્રવાસીઓને ચેતવણી આપવા માટે વિવિધ સ્થળોએ બોર્ડ લગાવવામાં આવ્યા છે. નેશનલ પાર્કમાં રામનગર ગામ તરફના એલ બ્લોકમાં લગાવવામાં આવેલા કેમેરામાં દીપડાનું લોકેશન કેદ થયું છે. ગુજરાતના ગાંધીનગરમાં રહેતા લોકો માટે એક મોટા સમાચાર આવી રહ્યા છે. તાજેતરના અહેવાલ મુજબ ગુજરાતના ગાંધીનગરમાં દેશનું પ્રથમ માનવરહિત પોલીસ સ્ટેશન બનાવવામાં આવશે. આ અંગે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ પોલીસ સ્ટેશનનું નિર્માણ કાર્ય ખૂબ જ ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. સમાચાર અનુસાર આ માનવરહિત પોલીસ સ્ટેશન ગુજરાતના ગાંધીનગરમાં international finance tech city GIFT સિટીમાં બનાવવામાં આવી રહ્યું છે. તમને જણાવી દઈએ કે ગિફ્ટ સિટીનું આ માનવરહિત પોલીસ સ્ટેશન કોર્પોરેટ ઓફિસ જેવું હશે. પોલીસ સ્ટેશનમાં કોઈ પોલીસકર્મી નહીં હોય, માત્ર કિયોસ્ક હશે. અહીં ફરિયાદ નોંધવી, જરૂરી મંજૂરી મેળવવી, પોલીસિંગ, પાસપોર્ટ તપાસ વગેરે માત્ર કિયોસ્ક દ્વારા જ કરવામાં આવશે. હકીકતમાં ગાંધીનગરમાં દેશના પ્રથમ માનવરહિત પોલીસ સ્ટેશનના નિર્માણ માટે ગાંધીનગરના પોલીસ અધિક્ષક રવિ તેજા અસમ શેટ્ટી અને ગૃહ વિભાગના એક આઈએએસ અધિકારીએ આ પોલીસ સ્ટેશન કેવી રીતે કામ કરે છે તે જાણવા માટે દુબઈનો પ્રવાસ કર્યો હતો. બીજા મહત્વના સમાચાર જોઈએ તો વડોદરાની હરણી બોટ દુર્ઘટના મામલે ગુજરાત હાઈકોર્ટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની આકરા શબ્દોમાં ઝાટકણી કાઢી છે. હાઈકોર્ટે કોર્પોરેશનને સવાલ કર્યો છે કે તેમણે બનાવ બન્યો તે પહેલાં શું તપાસ કરી હતી? કોર્ટે ઉધડો લેતા પૂછ્યું કે હંમેશા દુર્ઘટના બન્યા બાદ જ કેમ તંત્ર જાગે છે? કોર્ટે એ પણ ટકોર કરી છે કે ભલે તમે 100 પગલાં લીધા હશે, પરંતુ એ પૂરતા નથી. શું એક્શન લીધા તે મહત્વનું છે. કોર્ટે કોર્પોરેશન પાસે તમામ ઘટનાક્રમ અંગે ખુલાસો માંગ્યો છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને હરણી દુર્ઘટના મામલે હજુ સુધી રિપોર્ટ તૈયાર કરી રાજ્ય સરકારને સોંપ્યો નથી. સરકારના કડક આદેશ છતાં વડોદરા કલેક્ટર દ્વારા રિપોર્ટ તૈયાર કરવામાં વિલંબ થઈ રહ્યો છે.
વડોદરા કલેક્ટરે સચિવ પાસે વધુ 5 દિવસ માંગ્યા છે. કલેક્ટર એબી ગોરે સરકાર પાસે 5 દિવસનો સમય માંગ્યો છે. ગઈકાલે કલેક્ટરે રિપોર્ટ સોંપવાનો હતો, જો કે હજુ કેટલીક વિગતો મેળવવાની બાકી હોવાનું જણાવાયું છે. ગૃહ રાજ્યમંત્રીએ 10 દિવસમાં રિપોર્ટ રજૂ કરવા કડક આદેશ આપ્યા હતા. આ ઘટનાના 10 દિવસ બાદ પણ તંત્ર દ્વારા રિપોર્ટ તૈયાર કરવામાં વિલંબ થઈ રહ્યો છે. હાઈકોર્ટે વડોદરા મ્યુનિસિપલ કમિશનરને વ્યક્તિગત સોગંદનામું દાખલ કરવા આદેશ આપ્યો છે. હાઈકોર્ટે કોર્પોરેશનની કામગીરીને લઈને પણ ટકોર કરતા કહ્યું કે આ સંપૂર્ણ રીતે કોર્પોરેશનના સુપરવિઝનનો અભાવ છે. કોર્ટે શાળાઓને પણ ટકોર કરી કે શાળાઓએ પણ ધ્યાન રાખવાની જરૂર છે. બાળકોને ક્યાંય લઈ જવામાં આવે ત્યારે શું કાળજી રાખવાની હોય તે સમજવું જોઈએ. આ સાથે કોર્ટે રાજ્ય સરકારને તમામ શાળાઓ માટે અધિસૂચના જારી કરવા આદેશ કર્યો છે. બોટ દુર્ઘટના મામલે હવે વધુ સુનાવણી 3 સપ્તાહ બાદ મુકરર કરવામાં આવી છે. ચાર ચાર બંગડીવાળી ગાડી ગીતના કોપીરાઇટના વિવાદ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. કોપીરાઇટના વિવાદ મામલે સિંગર કિંજલ દવેને મોટી રાહત મળી છે. કોર્ટે ગીત ગાવા પર લાગેલી રોક હટાવી દીધી છે. કોપીરાઇટ ભંગ અંગેનો થયેલો કેસ કોર્ટે ફગાવ્યો છે. તમને જણાવી દઈએ કે કિંજલ દવેનું ગીત ચાર ચાર બંગડીવાળી ગાડી ખૂબ ફેમસ થયું હતું. જો કે ત્યારબાદ તેના પર કોપીરાઇટનો કેસ દાખલ થતાં ચકચાર મચી જવા પામી હતી. તમને જણાવી દઈએ કે કાર્તિક પટેલ નામના યુવકે આ ગીત પર કોપીરાઇટનો કેસ કર્યો હતો. કાર્તિક પટેલ ઓસ્ટ્રેલિયામાં રહે છે. ત્યારબાદ કોર્ટે કિંજલ દવેને 1 લાખનો દંડ પણ ફટકાર્યો હતો અને આ ગીત ગાવા પર પ્રતિબંધ પણ મૂક્યો હતો. જો કે હવે કોર્ટે ગીત ગાવા પર પ્રતિબંધ હટાવી લેતા કિંજલ દવેને મોટી રાહત મળી છે. આગળના સમાચાર જોઈએ તો સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં આવેલી એક શાળાનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં ટ્રાન્સફર મુદ્દે શિક્ષિકા દ્વારા શાળાના આચાર્યને પોલીસની હાજરીમાં ગારો ભાંડવા ઉપરાંત ચંપલ વડે મારામારી કરવામાં આવી હતી. આ મામલો પ્રાથમિક શિક્ષણ સમિતિના સત્તાધીશોના ધ્યાને આવતા તેમણે તાત્કાલિક અસરથી આચાર્ય સાથે અશોભનીય વર્તન કરનારી શિક્ષિકાને સસ્પેન્ડ કરી દીધી છે. સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં આવેલી એક શાળાના આચાર્ય દ્વારા ફરજ બજાવતી શિક્ષિકાને ટ્રાન્સફર ઓર્ડર આપવામાં આવ્યો હતો, જેથી રોષે ભરાયેલી શિક્ષિકાએ શાળાના આચાર્યને ચંપલ વડે ફટકાર્યા હતા. આ દરમિયાન અન્ય સ્ટાફ છોડાવવા વચ્ચે પડતા વિફરેલી શિક્ષિકાએ તેમને પણ ગારો ભાંડી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થવા લાગ્યો હતો.